જયભાઈ, કેમ છો? કે શું એક વડલો ઘેઘૂર હતો, આદરથી ભરપૂર હતો. શું વડલો એક ઘેઘૂર હતો, આદરથી ભરપૂર હતો. શોર હતો, કલશોર હતો, શોર હતો, કલશોર હતો, પણ શોર બકોરથી એ દૂર હતો.
વાહ.
આનંદના માધવ મહી, આનંદના આસવ મહી, મસ્તીનો માધવ ગ્રહી, અલખ ઓટલે અલખ નિરંજન. એવું નહીં કે ઘંટ બજ્યો તો દોડી આવ્યા અને સ્કૂલ છૂટી તો ગંગા નાયા. મોટી ડાળો પકડી જકડી લટકવાનું નામ નહીં. અહીંયા શ્લેષ છે, જે રાજકારણીઓની પીઠ થાબડીને જે સંસ્થાઓ ચાલે છે તેના પર લખ્યું છે કે મોટી ડાળો પકડી જકડી લટકવાનું નામ નહીં, ઊંચી ડાળે ધોળા બગલે બેસવાનું કામ નહીં. અરે ટેટા ભલાને કૂપણ ભલી, ભણતરની બસ વાત ભલી, ટેટા ભલા.